ઉનાઈ માતાજીના મંદિરના પટાંગણમાં ભાગવત કથાના આયોજન દરમિયાન ખેરગામના આચાર્ય કશ્યપભાઈ જાનીને ઉનાઈમાં કથાકારની દીક્ષા આપવામાં આવી. તીર્થધામ ઉનાઈ માતા મંદિરે કથાકાર પ્રફુલભાઈ શુક્લની ભાગવત કથાનામઁગલ આરંભે આજે ખેરગામના કર્મકાંડ આચાર્ય કશ્યપભાઈ ભણાભાઈ જાનીને કથાકારની દીક્ષા પ્રફુલભાઈ શુક્લ અને પૂજ્ય પ્રભુદાદા દ્વારા આપવામાં આવી હતી. આ પ્રસંગે દેવનારાયણ ધામ મોતાના તારાચંદ બાપુ, કિશોરસિંહ રાજપુરોહિત, નવસારી જિલ્લા ભાજપ ઉપપ્રમુખ અશોકભાઈ ગજેરા, રસિકભાઈ ટાંક, બિપિનભાઈ પરમાર, હરીશભાઈ પરમાર અને શિવપરિવારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કથાના આયોજક શૈલેષભાઈ પટેલે મહેમાનોનું સ્વાગત કર્યું હતું. આચાર્ય રાકેશભાઈ દુબે અને નરેશભાઈ રામાનંદીએ મંત્ર ઉચ્ચાર કર્યા હતા. આ પૂર્વે ગિરીશભાઈ જયસ્વાલના નિવાસ સ્થાનેથી ભવ્ય પોથીયાત્રા નીકળી હતી. મુખ્ય યજમાન મહેશભાઈ બાબુભાઈ પાંચિયાવતી જયસ્વાલ પરિવારે પોથી પૂજન કર્યું હતું. અશોકભાઈ ગજેરા તરફથી સાત દિવસના ભોજન પ્રસાદ ભંડારાનો આરંભ થયો હતો. નવનિયુક્ત કથાકાર કશ્યપભાઈ જાનીએ ભાગવત કથાનું મહાત્મય વર્ણન કર્યું હતું. GJ DESI NEWS ટીવી પર કથાનું લાઈવ પ્રસારણ કરવામાં આવી રહ્યું છે. વિશાળ સંખ્યામાં લોકોએ કથા શ્રવણ અને ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. કથાનો સમય દરરોજ સવારે નવથી બાર રાખવામાં આવ્યો છે.
પુકારે ને પીને પુકારે, પુનીત ગુણ ગાય, ઓ જય કાના તારા, ઓ જય કાના તારા, પ્રભુ નટવર નંદલાલા, મીઠી મોરલી વાળા, મીઠી મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના તારા. કર્પૂર ગૌરમ કરુણાવતારમ, સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદય.
ઉષ્ણાંબા માતાના ધામમાં દરરોજ સવારે નવથી બાર ચાલનારી આ ભાગવત કથામાં GJ DESI NEWS દ્વારા અને જીઓ ન્યૂઝ ચેનલ દ્વારા આખા ભારતમાં એનું જ્યારે લાઈવ પ્રસારણ થવાનું છે, ખરેખર ઉષ્ણાંબા માની ખૂબ કૃપા અને ગિરીશભાઈ જયસ્વાલને અને એમના જયસ્વાલ પરિવારને ખરેખર એમના સ્વર્ગસ્થ પિતાશ્રી માતા પ્રસાદ જયસ્વાલજીના આશીર્વાદ, પિતૃઓના આશીર્વાદ અને એનું જ ફળ છે કે આજે ભાગવતજીની પોથીયાત્રા અહીંથી પ્રસ્થાન થઈ રહી છે. ભગવાનની ખૂબ કૃપા ઉતરે, મનોકામના પૂર્ણ થાય. બોલો શ્રી ભાગવત.